ગરુડ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલે છે, તો આપણે હવે ગરુડ પુરાણ સાંભળીશું. ગરુડ પુરાણ સાંભળવાનું શરૂ કરીએ એ પહેલાં આપણે એક વાત જાણી લઈએ કે સામાન્ય લોકોમાં એક ભ્રાંત માન્યતા છે કે ગરુડ પુરાણ તો મૃત્યુ પછી માત્ર મૃત્યુ પામનાર જીવના કલ્યાણ માટે સાંભળવું જોઈએ, પરંતુ તે તદ્દન ખોટું છે. આ પુરાણ બીજા પુરાણોની જેમ નિત્ય પઠન પાઠન અને મનન કરવાને યોગ્ય છે. આનો સ્વાધ્યાય અનંત પુણ્યની પ્રાપ્તિ ઉપરાંત ભક્તિ અને જ્ઞાનમાં જ્ઞાનની વૃદ્ધિમાં અનુપમ સહાયક છે. તો આપણે ગરુડ પુરાણનું મહાત્મય પહેલાં સાંભળીશું. અઢાર પુરાણોમાં ગરુડ મહાપુરાણનું પોતાનું એક વિશેષ મહત્વ છે. આના અધિષ્ઠાતા દેવ ભગવાન વિષ્ણુ છે, તેથી આ વૈષ્ણવ પુરાણ છે. આના મહાત્મ્યમાં કહેવામાં આવ્યું છે, યથા સુરાણા પ્રવરો જનાર્દનો યથા યુદ્ધાના પ્રવરણ સુદર્શનમ તથા પુરાણેષુ સ ગારુડમ ચ મુખ્ય તદાહુ હરિતત્વ દર્શને. જેમ દેવોમાં જનાર્દન શ્રેષ્ઠ છે અને આયુધોમાં સુદર્શન ચક્ર શ્રેષ્ઠ છે, તે જ પ્રમાણે પુરાણોમાં આ ગરુડ પુરાણ હરિના તત્વ નિરૂપણમાં મુખ્ય કહેવાયું છે. જે મનુષ્યના હાથમાં આ ગરુડ પુરાણ વિદ્યમાન છે તેના હાથમાં તો નીતિઓનો ખજાનો છે. જે મનુષ્ય આ પુરાણનો પાઠ કરે છે અથવા તો સાંભળે છે તે ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત કરે છે. આ પુરાણ મુખ્ય રૂપે પૂર્વખંડ આચારકાંડ, ઉત્તરખંડમાં ધર્મકાંડ, પ્રેતકલ્પ અને બ્રહ્મકાંડ એમ ત્રણ ખંડોમાં વહેંચાયેલું છે.
આના પૂર્વખંડ આચારકાંડમાં સૃષ્ટિની ઉત્પત્તિ, ધ્રુવચરિત્ર, દ્વાદશ આદિત્યોની કથાઓ, સૂર્ય ચંદ્રાદિ ગ્રહોના મંત્ર, ઉપાસનાની વિધિ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને સદાચારનો મહિમા, યજ્ઞ, દાન, તપ, તીર્થ સેવન તથા સત્કર્મોના અનુષ્ઠાનથી અનેક લૌકિક અને પારલૌકિક ફળનું વર્ણન કરવામાં આવ્યું છે. તે ઉપરાંત આમાં વ્યાકરણ, છંદ, સ્વર, જ્યોતિષ, આયુર્વેદ, રત્નસાર, નીતિસાર વગેરે વિવિધ ઉપયોગી વિષયોનો યથાસ્થાને સમાવેશ કરવામાં આવ્યો છે. આના ઉત્તરખંડમાં ધર્મકાંડ પ્રેતકલ્પનું વર્ણન વિશેષ મહત્વપૂર્ણ છે. આમાં મરણાસન્ન વ્યક્તિના કલ્યાણ માટે વિવિધ દાનોનું નિરૂપણ કરવામાં આવ્યું છે. મૃત્યુ પછી ઔર્ધ્વદૈહિક સંસ્કાર, પિંડદાન, શ્રાદ્ધ, સંપિંડીકરણ, કર્મ વિપાક તથા પાપોના પ્રાયશ્ચિત્તનું વિધાન વગેરે વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. તે ઉપરાંત આમાં પુરુષાર્થ ચતુષ્ટય, ધર્મ, અર્થ, કામ અને મોક્ષના સાધનોની સાથે આત્મજ્ઞાનનું સુંદર પ્રતિપાદન છે. આ પુરાણના સ્વાધ્યાયથી મનુષ્યને શાસ્ત્રની મર્યાદા અનુસાર જીવનયાપનનો બોધ મળે છે. તે સિવાય પુત્ર પૌત્રાદિક પરિવારજનોની પારમાર્થિક જરૂરિયાત અને તેમના કર્તવ્યના બોધની પણ આમાં વિસ્તૃત સમજણ આપવામાં આવી છે. જુદી જુદી દ્રષ્ટિથી આ પુરાણ જિજ્ઞાસુઓ માટે બહુ ગ્રાહ્ય, જ્ઞાનવર્ધક તથા વાસ્તવિક અભ્યુદય અને આત્મકલ્યાણનું પથદર્શક છે. સામાન્ય લોકોમાં એક ભ્રાંત માન્યતા છે કે ગરુડ પુરાણ મૃત્યુ પછી માત્ર મૃત્યુ પામનાર જીવોના કલ્યાણ માટે સાંભળવું જોઈએ. તે તદ્દન ખોટું છે. આ પુરાણ બીજા પુરાણોની જેમ નિત્ય પઠન પાઠન અને મનન કરવા યોગ્ય છે. આનો સ્વાધ્યાય અનંત પુણ્યની પ્રાપ્તિ ઉપરાંત ભક્તિ અને જ્ઞાનની વૃદ્ધિમાં અનુપમ સહાયક છે.
તો અહીંયા ગરુડ પુરાણનો પ્રથમ ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ ગરુડ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.